નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 18 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
22 તારીખના ભુજના નૂતન સ્વામિનારાયણ મંદિર દ્વારા નગરયાત્રા વગેરે અનેક કાર્યક્રમનું આયોજન. શ્રી નૂતન સ્વામિનારાયણ મંદિર ભુજ દ્વારા અયોધ્યામાં મૂર્તિ પ્રતિષ્ઠા તારીખ 22 જાન્યુઆરીના દિવસે ભુજ મધ્યે નગરયાત્રા, શ્રીરામ પૂજન, દીપોત્સવ, મહાઆરતી, અન્નકૂટ વગેરે ધાર્મિક કાર્યક્રમો યોજાશે. સુંદરકાંડની આહુતિ અપાશે. ભવ્ય નગરયાત્રામાં સામાજિક, રાજકીય, ધાર્મિક આગેવાનો જોડાશે. નગરયાત્રામાં ત્રણ વાહન હશે. એકમાં ભગવાન શ્રીરામ, બીજા વાહનમાં શ્રી કૃષ્ણ તથા ત્રીજા વાહનમાં સ્વામિનારાયણ ભગવાન બિરાજમાન હશે. ત્રણેય વાહનો ડીજેના હશે. નાસિક ઢોલ, ગુરુકુળના વિદ્યાર્થીઓ દ્વારા તલવારબાજી, પરેડ નૃત્ય, ભાંગડા, લેઝિમ તથા પિરામિડ જેવી કૃતિઓ રજૂ થશે. નગરયાત્રા ભુજની તમામ ગલીઓમાંથી પસાર થશે. નગરયાત્રા નગરમાં ફરી મંદિરે પરત ફરશે. મંદિર ચોકમાં દીપોત્સવ તથા મહાસભા તથા મહાઆરતી અને મહાભોજનનું આયોજન કરાયું છે. આમ અયોધ્યામાં યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સાહ ભુજમાં પણ ઘણો જ છે.
તમામ ભાવિક ભક્તોને મારા ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી રામ. આજે જે અયોધ્યામાં 22 તારીખે જે રામચંદ્રજી ભગવાનની મહાપ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન છે, એ આયોજન ઉપલક્ષમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે આહ્વાન કર્યું છે તમામ ધાર્મિક સંસ્થાઓ, તમામ સંગઠનો, તમામ જનતાને કે આ ઉપલક્ષમાં, પ્રતિષ્ઠા મહોત્સવ ઉપલક્ષમાં મારો ખાસ એનો સંદેશ છે કે ઘર ઘર દીવા પ્રગટાવો, હરેક જગ્યાએ ભવ્ય ભવ્ય આયોજનો, રથયાત્રા એક અનેક આયોજનો થાય. એના સંદર્ભે ભુજ મંદિરના મહંત સ્વામી, ઉપમહંત સ્વામી જાદવજી ભગતની આજ્ઞાથી તમામ ભુજ મંદિરના સંતો ખૂબ જહેમત ઉઠાવી રહ્યા છે કે ના, આ રામચંદ્રજી ભગવાનનો જે પ્રતિષ્ઠા મહોત્સવ છે, છેલ્લા 500 વર્ષ થયા જે આપણે સૌ પ્રતીક્ષામાં હતા, આ ક્ષણ, આ અવસર ક્યારે પ્રાપ્ત થવાનો છે, ત્યારે આપને આ અવસર પ્રાપ્ત થયો છે. એના ઉપલક્ષમાં ભુજ મંદિર દ્વારા ભવ્યથી ભવ્ય અનેકવિધ આયોજનો કરવામાં આવ્યા છે. એમાં ખાસ કરીને કહેશું તો સવારના ભાગમાં સુંદરકાંડના ભવ્ય પાઠ કરવામાં આવશે અને મહાયજ્ઞ કરવામાં આવશે અને એની સાથે બપોર પછી બરોબર 3:30 વાગે ભવ્યથી ભવ્ય રામચંદ્ર ભગવાનનો મહાદેવ નાકાથી રથયાત્રાનો પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. એની સાથે સાંજે રથયાત્રા પૂર્ણ વિરામ લેશે ત્યારે ભુજ મંદિરમાં ભવ્યથી ભવ્ય દીપોત્સવ, મહાઆરતી, મહાઆરતી બાદ મહાપ્રસાદ પણ તમામ ભક્તોને આપવામાં આવશે. તો આ પ્રસંગને દીપાવવા માટે ભુજ મંદિરના તમામ મહાન સ્વામીની આજ્ઞાથી અમારા કોઠારી પાર્ષદ ખીમજી ભગત, અમારા કોઠારી ભક્તિપ્રકાશ સ્વામી હોય, લક્ષ્મણ પ્રકાશ સ્વામી હોય, નાના કોઠારી સંતો હોય, એની સાથે અમારા ભોજનાલય સંભાળતા પુરુષોત્તમ સ્વરૂપ સ્વામી હોય, દિવ્ય સ્વામી હોય, અમારા સાથે ઘનશ્યામનંદન સ્વામી હોય, પ્રસાદ મંદિર કોઠારી હરિપ્રસાદ સ્વામી હોય કે પછી ઉત્તમ પરેશ સ્વામી હોય, અનેક સંતો મહાન સ્વામી, ઉપમહાન સ્વામી ભગતજીની આજ્ઞાથી ખૂબ આ મહોત્સવને દીપાવવા માટે ખૂબ મહેનત કરી રહ્યા છે. તો એની સાથે સાથે અમારા આ મહોત્સવમાં ખાસ કરીને જે લાભ લેવા માટે પધારશે, ભુજ મંદિરને સંચાલિત તમામ ગુરુકુળ વિદ્યાર્થીઓ જોડાશે અને એની સાથે સાથે અમારું જે કન્યા વિદ્યા મંદિર, ભુજ કન્યા વિદ્યા મંદિર, માંડવી કન્યા વિદ્યા મંદિર, આમાં દીકરીઓ પણ ખૂબ ભાવ અને પ્રેમથી લાભ લેવાના છે. એની સાથે સાથે હું તો એ અમારા જે ભુજ મંદિરની અંદર આવતા તમામ ચોવીસીના મંદિરોમાં પણ ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવશે. એની સાથે અંજાર, માંડવી, પ્રસાદ મંદિર હરેક જગ્યાએ મહાન સ્વામી, ભુજ મંદિરના મહાન સ્વામી તમામ કચ્છના જનતાને આહવાન કર્યું છે. આ અવસરે જેટલા ભવ્યથી ભવ્ય માત્ર માત્ર રામચંદ્ર ભગવાનને રાજી કરવા માટે, એના આશીર્વાદ લેવા માટે ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવે. એની સાથે ભુજ મંદિરમાં 200 વર્ષ, વર્ષો વર્ષ જૂની રામચંદ્ર ભગવાનની મૂર્તિ છે, એનું ભવ્ય મંદિરમાં એનું મંદિર પણ છે. એ મંદિરમાં પણ ભવ્યથી ભવ્ય અન્નકૂટ ધરવામાં આવશે. બપોરે 12:30 વાગે રામચંદ્ર ભગવાનની આરતી ઉતારવામાં આવશે. તો આ અવસરે તમામ જનતાને અમારા ભુજ મંદિરના મહંત સ્વામી, ઉપમહંત સ્વામી, પાર્ષદ જાદીજી ભગત તમામ જનતાને, તમામ હિન્દુ સંગઠનોને, તમામ રાજકીય મહેમાનોને, તમામ શહેરીજનોને, આ તમામ કચ્છના ભક્તજનોને આ અવસરે આ મહોત્સવમાં પધારવાનું ભાવભીનું અમે આમંત્રણ પાઠવીએ છીએ. એની સાથે સાથે અમારા કચ્છના સમસ્ત સંયોગી બહેનો આ પ્રસંગે આ અવસરે જોડાશે ને આ અવસરને દીપાવવા માટે તમામ જનતાઓને ભુજ મંદિર જાહેર જનતાને આમંત્રણ પાઠવીએ છીએ. આ અવસરમાં ચૂકજો નહીં. આ અવસર, આ ક્ષણ વારે વારે પ્રાપ્ત નહીં થાય, માટે તમામ જનતાને ખાસ અમારું ભાવભીનું અમે આમંત્રણ ભુજ મંદિર દ્વારા પાઠવીએ છીએ. અસ્તુ. સૌ ભક્તો મારા ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.